નવસારી તેમજ આસપાસના વિસ્તારોમાં પારસી સમાજ દ્વારા વરસાદને રીઝવવા ઘી ખીચડીનો કાર્યક્રમ કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો ઓગણસાઠથી શરૂ થયેલી આ પરંપરા મુજબ પુરુષ વર્ગ નવસારીની શેરીઓમાં ફરીને ચોખા, દાળ, ઘી અને તેલનું દાન લે છે અને પારસી લોકગીત ઘી ખીચડીનો પૈસો દોઢિયાનો, વરસાદજી આએગા જેવા ગીતો પણ ગાય છે. ત્યારબાદ દાનમાં મળેલા દાળ ચોખાની ખીચડી બનાવીને સામૂહિક ભોજન પણ કરે છે. ભારતમાં ખેતી વરસાદ આધારિત છે, ત્યારે આ રીતે કરવાથી વરસાદ સારો થાય છે તેવી ધાર્મિક માન્યતાને આધારે પારસી સમાજ દર વર્ષે આ પરંપરાને અનુસરે છે.
આજનો અમારો તહેવાર એ એક જેમ હિન્દુઓમાં શ્રાવણ મહિનો છે એવી રીતે છે, અમારો બમણ મહિનો છે અને બમણ માસ અને બમણ રોજ આજે, એટલે તિથિ પણ બમણ છે અને મહિનો પણ બમણ છે. એટલે આજે અમે વર્ષોથી વરસાદ માટે આરાધના કરીએ છીએ. પારસી લોકો જ્યારથી હિન્દુસ્તાનમાં આવ્યા છે ત્યારથી આ પરંપરા ચાલુ છે, ચાલુ રહેશે જ આગળ અગાઉ પણ. એટલે આજે જે આ પચાસ ડિગ્રી જે તાપમાન થઈ ગયું છે અને લોકો જે ગરમીમાં ત્રાહી ગયા છે, તો તેની સામે અમે લોકો વરસાદની આરાધના કરીએ છીએ અને અમારી વારીમાં બધું અનાજ ભેગું કરી અને અમે પહેલો કોળિયો કૂતરાને ખવડાવશું અને પછી બધા ખાશું અમે હળી મળીને.
આજનો દિવસ એટલે કે બમણ મહિનો ને બમણ રોજ અમારા પારસી સમાજ માટે બહુ પવિત્ર ગણાય છે. આજનો દિવસ અમે ઘી ખીચડી તરીકે ઉજવીએ છીએ, જેમાં અમે લોકો ઘરે ઘરેથી દાળ, ચોખા, અનાજ બધું ભેગું કરીને એક બાજુએ વાડીમાં જઈને ખાઈએ છીએ. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે અમે લોકો વરુણ દેવને રીઝવીએ, જેનાથી ખેડૂતોને ને આપને પાણીની કદી તંગી થતી નથી.
આ ઘી ખીચડીનો તહેવાર છે, જેટલા કેટલા વર્ષોથી ચાલુ રાખેલો છે અને આ ઘી ખીચડીનો તહેવાર ખાલી નવસારીમાં ઉજવાય છે. જ્યારે દુકાળ પડ્યો હતો અને વરસાદ નહીં હતો ત્યારથી નવસારીના પારસીઓ આ નીકળેલા હતા કે વરસાદ આવે તેના હિસાબથી અમે દાળ, ચોખા, ચાવલ ને એ બધું ભેગું કરીએ છીએ ને પછી અમારું પારસીઓની વાડી છે ત્યાં ભેગા કરીને ખાઈએ છીએ.